જિલ્લામાં દંડક અરણ્ય અતિ પવિત્ર પાવન ભૂમિમાં કુદરતી અલૌકિક સૌંદર્ય જ્યાં ભરપૂર પડ્યું છે, જ્યાં જંગલ અને જ્યાં લોકોની એક માનસિકતા મહેનત કરી અને પોતાનું ભરણ પોષણ કરી રહ્યા છે, એવા આ પવિત્ર ક્ષેત્રમાં અમારા સુરતના ગોવિંદભાઈને એક શુભકામના કે જ્યાં આ એરિયાની અંદર 311 હનુમાન મંદિરનું નિર્માણ કરવું. મંદિર નિર્માણ 120 થયા અને એમાં આજે પ્રતિષ્ઠા હનુમાનજીની થઈ રહી છે, ત્યારે વિશિષ્ટ લોકો સૌ અહીંયા ઉપસ્થિત રહી એક શુભ સંદેશ લોકોને આપી રહ્યા છે.
આજે ડાંગમાં હનુમાનજી મહારાજના મંદિરોનું જે નવનિર્માણ ચાલી રહ્યું છે, એના 10 મંદિરોનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આ સૃષ્ટિમાં ઈશ્વરનું કામ ઈશ્વર જ કરતો હોય છે, પણ એને કોના દ્વારા કરવું એ ચોઈસ કરતા હોય છે. એટલે અમે ભાગ્યશાળી છીએ કે ભગવાને અમને એમાં નિમિત્ત બનાવ્યા. અમે ખાલી નિમિત્ત માત્ર છીએ. હનુમાનજી મહારાજને પોતાના મંદિરો બનાવાતા એટલે એણે જ બનાવ્યા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.